શિક્ષક દિન નિમિત્તે શાળાઓમાં જઈને મુલાકાત લઈ આભાર વ્યક્ત કરતા વડોદરા શહેર ટ્રાફિક શાખા પૂર્વ વિભાગના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ.
ભારત દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ તથા દેશના બીજા રાષ્ટ્રપતિ અને મહાન શિક્ષણવિદ એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન નાઓની જન્મ જયંતિ નિમિત્તે 5 સપ્ટેમ્બરનો દિવસ પૂરા ભારત દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવતો હોય છે. ત્યારે સારા સમાજના ઘડતરમાં શિક્ષકોનું યોગદાન ખૂબ જ અનેરું અને મહત્વનું હોય છે. તેવું કહેવામાં આવે છે કે દુનિયામાં માતા પિતા પછી ગુરુઓનું ઋણ કદાપી ચૂકવી શકાય નહીં. જેથી માનનીય પોલીસ કમિશનરની કચેરીના પરિપત્ર મુજબ શાળાઓમાં જઈ શિક્ષકોની રૂબરૂ મુલાકાત લઈ આભાર વ્યક્ત કરવા કરેલ સૂચના અન્વયે વડોદરા શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક વડોદરા શહેર તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા વડોદરા શહેર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મદદનીશ પોલીસ કમિશનર જે.આઈ. વસાવા, ટ્રાફિક શાખા પૂર્વ તથા police inspector dB Parmar, police inspector એમ.એમ. દિવાન તથા ટ્રાફિક પૂર્વ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ સાથે શિક્ષકોનો આભાર વ્યક્ત કરવા શહેરમાં આવેલ શાળાઓમાં જઈ શિક્ષકોની મુલાકાત લઈ આભાર વ્યક્ત કરવા જણાવ્યું હોય, જે અનુસંધાને અંબે સ્કૂલ હરણી, સાધુ વાસવાણી school, Urmi school, bright school, Shannon school, Lal Bahadur Shastri school, MES school Nagarwada, Veer Bhagat Singh માધ્યમિક શાળા નાગરવાડા, જીવન ચેતના વિદ્યાલય ખાતે જઈ શિક્ષકોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છથી સન્માન કરી શિક્ષક તરીકે જીવન પર્યંત સારા સમાજના ઘડતરમાં તેઓનું અનેરું યોગદાન આપતા રહે તેવી શુભકામના પાઠવીને મોઢું મીઠું કરાવી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી.